જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ કુલચા આપણી રીતે. એના માટે જોશે આ 2 વાટકી મેંદો લીધો છે. પોણી ચમચી મીઠું લીધું છે. અડધી ચમચી મરી પાવડર લીધો છે. આ ચમચીનું જ માપ રાખશું બધામાં. ડ્રાય મિક્સ કરી લેશું. 1 ચમચી ઘી લેશું ચોખ્ખું. 2 ચમચી દહીં લેશું. અડધી ચમચી બેકિંગ સોડા લેશું, બેકિંગ પાવડર લેશું, સોરી. 5 ચમચી બેકિંગ સોડા લેશું, સાજીના ફૂલ. બધું મિક્સ કરી લેશું સરખું. દહીં ઉપર સાજીના ફૂલને નાખશું એટલે એ એક્ટિવેટ થશે, એટલે એનું પ્રોસેસ ચાલુ થઈ જાય. અડધી વાટકી દૂધ લીધું છે, એ નાખી દેશું. લોટ બાંધશું. જરૂર લાગશે તો થોડુંક પાણી નાખશું. સોફ્ટ લોટ જ બાંધવાનો છે. હવે આ દૂધ મિક્સ થઈ ગયું છે, થોડુંક પાણી નાખવું પડશે. પાણી નાખીને એકદમ સોફ્ટ લોટ બાંધી દેશું. હવે આ લોટ આવો સોફ્ટ બંધાઈ ગયો છે. હવે એને સેજ ઘીથી કૂણવી અને 10 મિનિટ રેસ્ટ આપશું. વધારે નહીં, 10 જ મિનિટ આપશું. આપણો આ લોટને રેસ્ટ આપી દીધો છે ને એકદમ જો જાળીદાર થઈ જશે. અને ધાણા ભાજી અને કાળા તલ લઈ લીધા છે. કુલચા વણી લેશું હવે લુવા પાડીને. એકદમ સોફ્ટ સરસ લોટ થઈ ગયો છે. હવે આપણે આ લુવા પાડી લીધા છે. નાનું મેંદાના લોટનું અટામણ લઈને જ વણી લેશું. સોફ્ટ છે ને સેજ, એટલે અટામણ લેવું પડશે. હવે એના ઉપર તલ અને આ ધાણા ભાજી મૂકીને વણી લેશું. જો લોટ બરાબર હશે ને તો તમારે સેજ જ અટામણ લેવું પડશે. જો એમનેમ વણાય છે.
નાના નાના આવા વણજો. શેકશો ત્યારે તો એટલા સરસ ફૂલી ફૂલીને મોટા થશે ને, બતાવું છું હમણાં. ધીમા ગેસે વણતા હતા ત્યારે લોઢી આપણે મૂકી દીધી હતી. હવે આને શેકી લેશું. જો લોટ સોફ્ટ ને બરાબર છે એટલે એટલું બધું અટામણી નથી લેવું પડ્યું. એટલા સરસ ફૂલીને થશે ને. પલટાવી લેશું. જો જો કેવા ફૂલે છે. આ લંબગોળ ગમે તો એ રીતે પણ વણી શકીએ, અનઇવન વણી શકીએ. સાજીના ફૂલ, દહીં બધાનું સરખું માપ હશે ને તો અવાજ સરસ આમ ફૂલશે એકદમ. જો આ થઈ જાય છે હમણાં. ફાસ્ટ ગેસ નથી રાખવાનો, નહીંતર બ્લેક દાજ પડી જશે. મીડિયમ રાખવાની ફ્લેમ. મેંદો છે એટલે આપણે પકાવવાના તો બરાબર જ છે. એ રીતે બધા પકાવી લેશું. બીજું વણાઈ ગયું છે, શેકી લેશું. છે જો આવા શેકવાના છે, એકદમ સોફ્ટ છે, થઈ ગયા છે, સર્વ કરી દેશું. તૈયાર છે આપણું આ પંજાબી શાક સાથે સર્વ કર્યા છે કુલચા પનીર ભુરજી સાથે. જો એકદમ સોફ્ટ થયા છે. આટલા કેટલા ફૂલેલા છે. આપણે સાવ નાના લુવા લઈને કર્યા હતા. લચ્છા ડુંગળી સાથે અને પનીર ભુરજી સાથે સર્વ કર્યા છે કુલચા. આ રીતે બનાવજો. ઈસ્ટ કે કાંઈ નથી નાખ્યું. જો ઈસ્ટ ન ખાતા હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો જ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.